ઓમ શ્રી પરમાત્મને નમઃ. આજે આપણે સાંભળવાના છીએ Shreemad Bhagvad Gita Adhyay 7મો, એનો 18મો શ્લોક છે. એનું પરિશિષ્ટ ભાવ શું છે એ આપણે જોઈએ. એ પરિશિષ્ટ ભાવ સ્વામી રામસુખદાસજી મહારાજ વર્ણવે છે. તો ચાલો આપણે સાંભળીએ. સાંસારિક અર્થાર્થી ભગવાનને છોડીને માત્ર અર્થને જ ઈચ્છે છે. તેથી તે જૂઠ, કપટ, બેઈમાની વગેરેનો ભક્ત હોય છે. તેની અંદર સંપત્તિનું મહત્ત્વ વધારે હોવાથી તે ઉદાર હોતો નથી, બલકે ખૂબ જ કૃપણ હોય છે. તેથી તેના માટે ઉદાર શબ્દ લાગુ જ પડતો નથી. પરંતુ જે અર્થાર્થી ભગવાનનો ભક્ત હોય છે તેની અંદર સંપત્તિનું મહત્ત્વ ન હોય, ભગવાનનું મહત્ત્વ હોય છે. તેનાથી તેનામાં કૃપણતા હોતી નથી, ઉપરથી ઉદારતા હોય છે. તેથી ભગવાને તેને અહીં ઉદાર કહ્યો છે. ઉદારનો ભાવ એ છે કે ત્યાગ, અર્થાર્થી, આર્ત અને જિજ્ઞાસુ ભક્તોનો સંસાર એ બધું છોડીને ભગવાનમાં લાગી ગયા. આ તેમનો ત્યાગ છે. તેથી તે બધા ઉદાર છે. ઉદારા સર્વ એવૈ તે. એકમાત્ર ભગવાનનો સંબંધ મુખ્ય હોવાથી અર્થાર્થી, આર્ત અને જિજ્ઞાસુ પણ આગળ જતાં સ્વયં જ્ઞાની થઈ જાય છે. એક માર્મિક વાત સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે ભગવાનને ન માનવા એ કામના નથી, પણ વધારે દોષ છે. જે ભગવાનને છોડીને અન્ય દેવતાઓની ઉપાસના કરે છે તેમનામાં જો કામ રહી જાય તો જન્મ મરણને પ્રાપ્ત થાય છે. ગતાગતં કામ કામા લભન્તે. પરંતુ જે માત્ર ભગવાનનું જ ભજન કરે છે તેમનામાં જો કામના રહી પણ જાય તો ભગવાનની કૃપા અને ભજનના પ્રભાવથી ભગવાનને જ પ્રાપ્ત થાય છે. કારણ કે મનુષ્યનો કોઈ પણ રીતે ભગવાન સાથે સંબંધ જોડાઈ જાય તો તે ભગવાનને જ પ્રાપ્ત કરે છે, કારણ કે મૂળ તો ભગવાનનો જ અંશ છે ને. અર્થાર્થી, આર્ત અને જિજ્ઞાસુ આ ત્રણેયને ભગવાને અહીં ઉદાર કહ્યા છે. પરંતુ જે ભગવાન સિવાય અન્યનું ભજન કરવાવાળા છે તેમને ભગવાને ઉદાર ન કહીને અલ્પમેધા કહ્યા છે અને તેમની ઉપાસનાને અવિધિપૂર્વક કરવામાં આવેલી ગણાવી છે.
એટલે કે દેવતાઓમાં ભગવદ્ બુદ્ધિ ન હોવાને લીધે, સાથે સાથે કામના પણ હોવાને લીધે તેમની ઉપાસના અવિધિપૂર્વકની છે. એટલે કે બધામાં ભગવદ્ બુદ્ધિ ન હોવી સકામ ભાવથી પણ વધારે ઘાતક છે, કારણ કે ચેતનની સાથે સંબંધ ન થયો. જેમ બ્રહ્મ સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ છે, તેમ એ ભક્ત પણ સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ થઈ જાય છે અને એક તત્વ સિવાય કંઈ રહેતું નથી. પરંતુ ભક્તની આત્મીય એકતામાં જીવ અને ભગવાનમાં અભિન્નતા થઈ જાય છે. અભિન્નતામાં ભક્ત અને ભગવાન એક હોવા છતાં પણ પ્રેમવશ બે થઈ જાય છે. તેમાં બંને પ્રેમી છે અને બંને પ્રેમાસ્પદ છે, તેથી તે બે હોવા છતાં પણ એક જ રહે છે. જીવ પરમાત્માનો અંશ છે, તેથી તે પરમાત્માથી જેટલો જેટલો દૂર જાય છે તેટલો તેટલો અહંકાર દ્રઢ થતો જાય છે અને તે જેમ જેમ ભગવાન તરફ આવે છે તેમ તેમ અહંકાર દૂર થતો જાય છે. સ્વરૂપમાં સ્થિત થવા છતાં પણ અહમની ગંધ રહી શકે છે, પરંતુ પ્રેમમાં પરમાત્માની સાથે આત્મીયતા થવાથી જીવનો અપરા પ્રકૃતિથી બિલકુલ સંબંધ વિચ્છેદ થઈ જાય છે અને અહંકાર સર્વથા મટી જાય છે. તેથી ભગવાને કહ્યું છે, જ્ઞાની ત્વામેવ મે મતમ. અર્થાર્થી, આર્ત અને જિજ્ઞાસુમાં ક્રમશઃ પોતાની સ્વતંત્ર સત્તા ઓછી થતી જાય છે અને જ્ઞાનીઓમાં પોતાની સ્વતંત્ર સત્તા બિલકુલ રહેતી નથી. તેથી અહીં ત્વામૈવ પદનું તાત્પર્ય એ છે કે પ્રેમી ભક્તની સ્વતંત્ર સત્તા ન રહેતા ભગવાન જ રહ્યા છે, એટલે કે પ્રેમના રૂપમાં સાક્ષાત ભગવાન જ છે. આ આત્મીયતા ભક્તિ માટે સ્વીકારેલું દ્વૈત છે, જે જ્ઞાન યોગના અદ્વૈત કરતાં પણ સુંદર છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. જેણે આ ચેનલ ધાર્મિકને સબસ્ક્રાઈબ કરી છે તે બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.